પહેરાવાનું છે, નો પહેરે તો વારો પાડ લેવાનો. હા,
હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો આજે મારે એક પ્રોબ્લેમ થઈ ગયો છે. કાલુની લાઇટ આવી નથી, આજે એડિટિંગ નું કરતો હતો, એ બધું થઈ ગયું છે પૂરું, સમાપ્ત. ચાર્જિંગ પૂરું આમાં બધું જો, આમાં ચાર્જિંગ નથી, આમાંય નથી, આમાંય નથી, એટલે ચાર્જિંગ પૂરું થઈ ગયું. એટલે ને મારા પપ્પાના મોબાઈલમાં ચાર્જિંગ હતું ને, તો અહીં વ્લોગિંગ જોવાનું ચાલુ છે. મારા પપ્પાને બધા વ્લોગ જોતા, કેમ કે ચાર્જિંગ તો છે નહીં. અને આ જેમાં હું શૂટ કરું ને એમાં અત્યારે કેટલા ટકા છે ખબર? નવ ટકા જ રહ્યું ચાર્જિંગ. એટલે હવે મારે જવું પડશે ગામમાં, કારણ કે અહીંયા તો લાઇટ આવી નથી કાલુની. ને બીજું મારું જે કામ છે એ કે મોબાઈલ સિવાય તો કંઈ થવાનું નથી, એટલે એ એક પ્રોબ્લેમ રહેશે ને. અહીંયા હાલે છે વ્લોગિંગ.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને બલબ જોઈ ચાર્જિંગ બપાન ઓલામ છે કે મા પણ ફોન
બપ્પાએ હાંસવેલું હતું ચાર્જિંગ, એટલે પપ્પાના મોબાઈલમાં છે ને અત્યારે પરેશભાઈનો બ્લોગ હાલે છે. પરેશભાઈનો બ્લોગ જોવે છે અત્યારે. ખેતરનું શું કામ કરતા હતા અત્યારમાં બધા?
સરેક નાખતા જય બાપા સીતારામભાઈ ને સરેક નાખતા હા અમે કપાના સાહમાં.
કપાસના સાહમાં થોડુંક કામ હતું, એ ચાલુ હતું. ને હવે કોઈના મોબાઈલમાં ચાર્જિંગ તો છે નહીં, એટલે મારે ગામમાં જવું પડશે ચાર્જિંગ કરવા.
નહીં, જનકભાઈ દઈ દીધો ચાર્જિંગ કર.
હાશુબેને મને ફોન આપી દીધો છે ને હવે આમાં ચાર્જિંગ નથી ને, એટલે હું છે ને ગામમાં જાઉં, માસીના ઘરે જઈ, ત્યાં શું કે બધું ચાર્જિંગમાં મૂકી દઈ ઘડીક વાર, એટલે ચાર્જિંગ થઈ જાય. કેમ કે અહીં તો કાલુની લાઇટ જ નથી આવી. આ બધું લઈ તો જવું પડશે. ગામમાં તો પૂગી ગયા ફેમિલી, પણ અહીંયા અમને કંઈક નવીન જોવા મળ્યું છે. આમ તો ગુંદા ખાય,
ખાવા તમારે તો હાલો.
ગુંદા કેટલા ગુંદા ખાઈ ગયેલા બાપા, ગુંદા નો ખવાય આવવાના.
હું ના ખાતો ભાઈ.
લેટ હે કે ભાઈ?
હા, લેટ છે.
લેટ હે તો હું ભાઈ બધી વસ્તુ ચાર્જિંગમાં મૂકી દઉં, કેમ કે છે ને બે ખિસ્સા ભરીને લાવ્યો. આમ ઠેલી મને ગોતતા બળ પડતો હો કે એટલે
ગુંદા ટાઢા કહેવાય.
ખવાય.
ખવાય તો તડકાના ખવાય, એ ટાઢા કહેવાય.
હે તેડકાના હંગલા નો ખાય માણા,
ખવાય,
ખવાય.
ખવાય તો ગુંદા તો ટાઢા.
હા તો ભાઈ હું પેલા ને મોબાઈલ એવું ચાર્જિંગમાં મૂકી દઉં, પછી હું થોડા ગુંદા ને એવું ખાઈ લઉં.
A few inches later.
એટલે બપોર તો થઈ જશે, પણ પાછી લેટ વહી ગઈ છે. આમાં થોડુંક ચાર્જિંગ છું, આમાં થોડુંક છું, લેટ વહી ગઈ ને બપોર થઈ જાય. મેં કીધું માસીને ઘેરે જરીક છે ને પેટ પૂજા કરતા જાય. આપણે બધા બેહાડી દીધા છે જમવા. એનું શાક બનાવ્યું છે બેન, અડદનું શાક બનાવેલું છે, હાથના છે ને
અરદનું મરસા છે.
મરસા.
હા, મરસા તરેલા.
આપણું કામ થઈ ગયું છે તો હવે નીકળી ઘેરે. ફેમિલી ઘરે પૂગી જાય ને બપોર થઈ જશે, મમ્મીની બે જશે જમવા, ને હું તો માસીને ઘેરે જમીન આવ્યો ને અહીંયા આવ્યો ને તો મારો પોપટ થઈ ગયો. આશુબેને મને ફોન આપલો તો ચાર્જિંગ કરો.
લેટ આવીને નક્કી ન કહેવાય, આપણે વાડીમાં રહીએ, આવે તે નહીં આવે.
હવે કાલુની કાલુની લેટ નથી આવી, અત્યારે આવી તો પછી અમુક બધું ચાર્જિંગ તો કરવું જ પડે. તો આવ્યા તો અહીંયા લેટ આવી ગયેલી છે, પંખો ભરે હજી આવી જ છે.
ઘડીક પહેલા તો આવી ભાઈ. તો
આજ તો પવન બહુ વધતો જાય જેમ બને એમ. લેટ વહી ગઈ પાછી. હું ધીરું ધીરવા
હા છે કે વાહ ઉડે કઈ કામ નહીં થતું, લુગડું તો બનાવી આપણે બાજરી લણી તમે કહડા નાખવા લુંડા નાખવા થાય, જાય લણી તો કહડા નાખવા થાય.
હમ હમ આ ઠેલીનું લુગડું બનાવે છે, મતલબ અહીંયા નીચે પાથરવાનું પાથરવાનું કાંઈ આવે ને એટલે કટિંગ કામ ચાલુ છે.
હમ એમ કાંઈ આવે ને ત્યાં કેમ?
પછી આને પાછું બાંધવાનું.
હા ભાઈ હા, આપણે ઘેરે લુગડું બનાવી નાખવાનું, આગળ બની જાય,
ઘેર બનાવી નાખે મારા બા નાખી
બની જાય ને ભાઈ,
શર્ટ બનાવી દો ને મને એક.
બનાવી દઉં. હા લુગડાને બનાવો કે સિમ્પલ આમ કટિંગ કરવામાં સારું પડે ને ટી શર્ટ.
હા ટી શર્ટ બનાવી બનાવી દે,
હા બની જાય કેટલી
બનાવી દે ને. જો તું કે ને બની દે, બનાવી દે.
બની જાય તું કઈ પહેરા નહીં ભાઈ, મારે કેટલી મહેનત વધી જાય. એ ખોટો છે. હા
ને તમારા આશુબેન છે ને મને બનાવી દેશે ટી શર્ટ, આગળ જોઈ છે
હા ટી શર્ટ બનાવી દે તમે તાર પાંચ મિનિટમાં બનાવી દેવું કે તાઈ ન મળે એવું બનાવી દે. અમારે જનકભાઈ પહેરે નહીં ને તો વારો પાડી દો, બનાવી
પેરું બનાવી દે લે, મસ્ત બનવું છે આમ જોરદાર
તાઈ ફેશન જ ન હોય એવું બનાવી દો.
બને.
હા ને બનાવી દો પાછું. હા શું બનાવી દેવું?
ઠેલીનું ટી શર્ટ બનાવી દે છે, બને બને.
હા શું નો પહેરે ને તો વારો પાડી દો.
હા હા પહેરી હાલ બને.
હા ને બનાવી દઉં ઘડી કેમ ખમવું પડે પાંચ મિનિટની. એટલે આપણે ફેશન ઓલા હઈને દુકાન નાખી તો કેટલા જમાન થાય.
હા બનાવી તો ખરી પણ
હા તો બની જાત, કાલ વાતું કરવામાં
સારું બનવું છે મસ્ત ટીપ ટોપ. આ ફાટલું ટી શર્ટ નો હાલે.
થવું પડે. એ પણ આ બનાવવાનું કીધું તો બની જાય ને તો જ બકે. ટી શર્ટ બનાવવાનું છે ને મતલબમાં.
હા
હા હમું જવા દે, માપ જોવું પડે એમને થોડું આવે ને.
જોઈ લે હરખું. આ મારું મોઢું જોજે પાછી આમ.
મોટું જોવું ને અગર પાછું ઢોસા વાળું થાય. મોઢું જોઈ લો. તને ખુલતા હાલ લાગે ને તે ગળું જ બનાવું છું ને.
ગળું બનાવવા આવે ખુલતા મસ્ત.
તમારે જનકભાઈ પછી ખુલતા ને ફેશન વધારે છે એટલે ખુલતા.
ગળુનું માપ લેવા ગયું છે ગળાનું. હા
જા પાછી આ બોર્ડ
માપ બાપ લઈને હિરખું આમ તાર કરી દે મસ્ત ફિટિંગ. થેલી બગાડાઈશ તમે.
બકાડવા દેની ભાઈ.
મને કાંઈ ન કે માં હો.
બગાડમાં કોને ઠેલી?
જનકભાઈ ટી શર્ટ પહેરાવાનું છે, નો પહેરે તો વારો પાડી દેવાનો. હાલો સર
આવું ટી શર્ટ હોય
નવી ફેશન નું છે હો ભાઈ, હવે પહેરી ને વારો પાડી દે.
આમાં કઈ હતું નહીં ને બા નાખેલું બીજું કરડ એવું
કાંઈ ને નાખેલું જોઈએ કે છે.
જોઈએ છે તો ફેશન ડિઝાઇનિંગ ચાલુ કરી છે અમારે આશુબેન હવે.
કેવું છે એમાં?
રેડી આ કે તું કોણ એ મોટું જોઈ તો મોટો નહીં થાય.
મોટું છે આઈ બેન ટી શર્ટ બનાવ્યું.
ભાઈ તો વાહે જ આવતી.
હે
એ પેલા ફેશન હતી ને ઓલી, તો આવી રીતનું એક ટી શર્ટ બનાવ્યું છે અમારા આશુબેને. તો કોઈને બનાવવા હોય તો કહેતો ફેમિલી, આ બનાવ્યું ટી શર્ટ વાળો
મસ્ત હે હો ભાઈ, બસ બહુ
કેવું લાગ્યું? નહીં હાલ લાગતું હોય જરાય
ને હાલ લાગે ઈ કઈ મળે તઈ બજારમાં ન મળે, જોઈ આવજે.
કેમ? તો આમાં પેન્ટની જરૂર ન પડે. તો તમારે કોઈને ટી શર્ટ બનાવડાવવું હોય સ્પેશિયલ ઓર્ડર ઉપર તો કહેજો, અમે ઓનલાઈન સેલ ચાલુ કરી દઈએ. ખાલી આ ટી શર્ટ જ મળશે, એમાં બીજા એક ટી શર્ટ નહીં મળે. હજી પેન્ટ બનાવવાનું બાકી છે, પણ શર્ટનું કામ આપણે ટી શર્ટનું કામ થઈ ગયું છે રેડી. હવે હું કાઢ નાખું, આ કરડે મને ખૂતે ગળે, એટલે કોઈ લેતા નહીં, નો હાલે ફેશન ડિઝાઇનમાં.
ક્યાં નો હાલે? હાલે અમારે ટી શર્ટ હાલે કેમ માર્કેટમાં પહેલા નંબરે વેચાય.
એમઆરપી મારી દીધી તમે?
યસ, વાહ,
મોંઘું પડે ભાઈ ટી શર્ટ ન લેતા કોઈ, અમારે નહીં લેવું.
મોંઘું પડે? કાંઈ મોંઘું ને ભાઈ હો,
ઊંધું છે ઈ, ઊંધું છે
ઊંધું છે. મેં કટિંગ કર્યું પણ મને યાદ નહીં રહ્યું.
બધી બધી બાજુ આવે એ તો વાંધો ને.
હા
ને આ બાજુ તમને સ્પેશિયલ ડિઝાઇન જોવા મળી જાય, આવી ડિઝાઇન આવે છે
જો આવી ડિઝાઇન આવશે. હા, કેમ કે ખેતરમાં ઊભું રહેવાનું એટલે છે કે
ને હિરકું નહીં તમારું ટી શર્ટ તો મોટું છે ઈ, મોટું છે.
એ હાલે હાલે. હે એ મોટું જ હોય ખેતરમાં, જેમ આવે પવન તો ફડફડ થાય કે તો ઓલા હું ભૂમણા નો.
લુગડા બનાવવા મળે લુગડા, આ ઠેલી બગાડ નાખી દો. લાઈટ આવી ને લાઈટ વહી ગઈ ને પાછા પંખા તોય ફરે, એટલો પવન આવે. એટલું તો સીવી નાખ્યું ક્યારે બેઠા બેઠા ને એવી રાતા ને આજ બધા એટલે બસ ભાઈ બસ એટલો જ પીવાનો અમારે. અને આજ અમારે અહીંયા તો બહુ પવન છે, એકલો પવન જ આવે દુનિયા, એકલો પવન જ આવે. જો આવું ધાબા ઉપર આટો મારો લે પછી આપણને
હું તો મને એમ થયું કે હું તો પવનની ઉડી જાય એમ.
બહુ પવન આવે છે આજ, કોને ખબર સવાર દીનું વાવાઝોડાની આગાહી છે ને. બની જશે ગરમા ગરમ ભજીયા ને અહીંયા બને છે ઠેક વડી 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 જ હોય, ટમેટા હોય, રીંગણા હોય, બીજું
હમ વળી વળી ટમેટા હે નવીન આપણે લઈ આવો. હાલો બનાવી નવીન શાક, રીંગણા હોય.
જમી તો ફેમિલી અત્યારે આવી ગઈ છે લેટ મસ્ત. દિવસે કઈ હિરખે આવતી નહોતી, આજ આખો દિવસ પવન આવ્યો બહુ, કે લેટનું નક્કી જ નથી. હવે ચોમાસું આવશે ને પછી તો બહુ તકલીફ થાય લાઇટની, બહુ એટલે બહુ. બાકી તો યાર આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.